નમસ્કાર, મારું નામ ખેર દ્રષ્ટિબેન પંકજભાઈ છે. આજે સ્વ અજયભાઈ ચૌહાણની તૃતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે જ્યારે આપણે સૌ અહીં ઉપસ્થિત થયા છીએ, ત્યારે આપ સૌએ મને અહીં બોલવાનો મોકો આપ્યો, તેથી હું આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને સ્વ અજયભાઈ ચૌહાણને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવવા માગું છું. वक्त की धूप हो या तेज हो आंधियाँ, कुछ कदमों के निशान कभी नहीं खोते। वक्त की धूप हो या तेज हो आंधियाँ, कुछ कदमों के निशान कभी नहीं खोते। जिन्हें याद करके मुस्कुरा दे ये आंखें, वो लोग दूर होकर भी दूर नहीं होते, वो लोग दूर होकर भी दूर नहीं होते। શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ તો અશ્રુઓ સરી આવે છે. શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ તો અશ્રુઓ સરી આવે છે. તસવીર અજયભાઈની જોઈને હૈયું રડે છે. તસવીર અજયભાઈની જોઈને હૈયું રડે છે. શ્રદ્ધાંજલિ આપતા શબ્દો ખૂટે છે, પુષ્પાંજલિ આપતા પુષ્પો ખૂટે છે. શ્રદ્ધાંજલિ આપતા શબ્દો ખૂટે છે, પુષ્પાંજલિ આપતા પુષ્પો ખૂટે છે. જ્યારે કુદરતના ખજાને ખોટ પડે છે, ત્યારે એ માયાળુ માનવીના ખજાનાને લૂંટે છે, ત્યારે એ માયાળુ માનવીના ખજાનાને લૂંટે છે. આ સાથે સ્વ અજયભાઈની દિવ્ય આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે એવી હૃદયપૂર્વકની ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્તુ.